અબડાસા તાલુકાના તેરા ગામે 15મા નાણાં પંચ જિલ્લા કક્ષા આયોજન વર્ષ 2023-24 એમ્બ્યુલન્સ ફાળવવામાં આવેલ. એમ્બ્યુલન્સ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તેરા, તાલુકા અબડાસાના આંગણે આવી ત્યારે ત્યાં ઉપસ્થિત માનનીય જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી પીર તકીશા બાવા સૈયદ, ડોક્ટર એમ.કે. સિન્હા, તાલુકા આરોગ્ય અધિકારી અને પીએચસી તેરાના મેડિકલ ઓફિસર ડોક્ટર સતીશભાઈ ધામેલિયા, તેરા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી લક્ષ્મીદાસભાઈ ભાનુશાલી, ઉપસરપંચ શ્રી જુમાભાઈ કોલી, હુરબાઈ માજોઠી, તાલુકા પંચાયતના સભ્ય તેમજ ગામ આગેવાનો શ્રી અબ્બાસભાઈ માજોઠી, હરેશભાઈ મહેશ્વરી, ચંદ્રકાંતભાઈ ગોળ, દાદાભાઈ જત, જીલુભા સોઢા, તલાટી સાહેબ શ્રી, ગ્રામ પંચાયતના સભ્ય શ્રી, ગ્રામજનો તેમજ આરોગ્ય સ્ટાફની હાજરીમાં એમ્બ્યુલન્સને કુમકુમ તિલક કરી અને શ્રીફળ વડે વધાવવામાં આવેલ.
જિલ્લા પંચાયત સદસ્ય અને હમણાં વડીલ શ્રી ભાઈઓ જિલ્લા પંચાયત સદસ્ય અને વડીલ શ્રી તકીસા બાવાના પ્રયત્નોથી ઘણી રજૂઆત, ઘણી સમયથી તેરા ગામે પીએચસીની રજૂઆત હતી, તો બાવા સાહેબ, તેરાના સરપંચ શ્રી, તાલુકા પંચાયતના સદસ્ય, માજી સદસ્ય, પીઠાસીટના સદસ્ય દાદાભાઈ, ઉપસરપંચ શ્રી, ચેરમેન શ્રી, ડૉક્ટર સાહેબ શ્રી જીલુમામા, માજી સરપંચ તેમજ પીએચસીનો સ્ટાફ ને તેમજ મારા વડીલો શ્રી, ગ્રામજનોએ આ પ્રોગ્રામમાં તમારો કિંમતી સમય આપીને બાબા સાહેબ આવ્યા તે બદલ આપ સૌનો હું તેરા તાલુકા પંચાયત સીટ તરફથી અને તેરા તરફથી આ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. એમ્બ્યુલન્સ આપણને મળી તો એનો આપણે સારો ઉપયોગ કરશું. ડ્રાઈવર પણ આપણા ઇબ્રાહિમભાઈ પોતાના જ છે તેરાના, એ પણ સારી મહેનત કરશે અને આપણા ડૉક્ટર સાહેબ પણ નવા આવી ગયા છે, તો એ પણ ગામ માટે અને આજુબાજુના જેટલા ગામડાઓ લાગતા હશે એમાં સારી મહેનત કરશે. ને સિન્હા સાહેબે જે ડિલિવરીની વાત કરી તો એના માટે તો હેમાબેન ને એ લોકોના આશા વર્કરો ને ઘણા લોકો બિચારા મહેનત કરે છે કે તમે ડિલિવરી અહીંયા કરાવો, પીએચસીમાં કરાવો, નોર્મલ ડિલિવરી પીએચસીમાં કરાવો. તો થોડુંક આપણે પણ ગામ લોકોએ જાગૃત થવું જોઈએ કે પીએચસીમાં ડિલિવરી થાય તો સરકારશ્રીના ઘણા ફાયદા થાય ને આના જે સ્ટાફ આવતો હોય તો બદલી ન થઈ જાય કે એનો અહીંયા ઉપયોગ લે છે. તો એ માટે પણ હું આજુબાજુના ગામડાઓ અને તેમજ ગ્રામજનોને પણ રિક્વેસ્ટ કરું છું. જય હિન્દ, જય ભારત.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.